ભલો મારી પાવાની દેવી ભલો. હવે આંગળે વાયપરા બુઢા પણ દેવી હવે રાવું ક્યાં રેડવી. મારી ગઢ પાવાની દેવી તને પાવો બહુ વાલો. સાહેબ, હું કોઈ દી પાવાગઢ ગયો નહોતો અને બાપુજી મહેમાનને ઘરે મેલતા હો, પછી આવો. સાહેબ, હું કોઈ દી પાવાગઢ ગયો નહોતો, મેં પાવાગઢ કોઈ દી જોયું નહોતું. અને અદા વડોદરા મારી બેઠક હતી અને છોકરાએ એમ કીધું કે મામા કે ભાઈ આપણે હાલો ને પાવાગઢ જઈ આવીએ, અહીંથી પાવાગઢ નજીક થાય છે. મેં મારી જિંદગીમાં કોઈ દી પાવાગઢ ગયો નહોતો, પણ પાવાની દેવીના ગુણ આટલા ગાય ને તો એક દી મને ન્યા લઈ ગઈ ખરા, મને દર્શન કરાવ્યા ખરા. એમ મેં કીધું પાવો કેવડો હોય છે અને માં ક્યાં બેઠી હોય છે. હાલ દેવી આજ તો તાર પારે આવો છે. બાપુ એ ડુંગર જઈને હારા હારાના પાણી છે ને ઉતરી જાય એક ફેરે, એવડો મોટો ડુંગર છે. પણ માં તો છે ને પાવાના ટોચ ઉપર બેઠી છે બાપલિયા, પાવાના ટોચ ઉપર બેઠી ગઢ પાવાની દેવી. સાહેબ, એ પાવાના ટોચ ઉપર જે માતાજીનું જે મંદિર રહ્યું, આની દેવળમાં જે અમે ત્યાં ગયા અને પવન આવે તો, અને પવન છે ને પાવાની ગોળ આમ ફૂંકાય, આપણને એમ થાય કે પાવો વાગતો હોય છે બાપલિયા, એમ એવો પવન ફૂંકાતો હતો. પણ જ્યાં પોતાના દેવળ જોયા ને ત્યાં તો એમ થઈ ગયું કે ઓહો માં જોગમાયા, માણા ક્યાં રીએ ને તું ક્યાં બેઠી છો બાઈ, જો તો ખરા હે દેવી દેવ ને માણા ઈ માણા બાપ હે. હા, હાલો. રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા, રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા. ઓ રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા, રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા. ઓ રાજા સુરભજ બોલાવે તું બોલ મારા બાળા, રાજા સુરભજ બોલાવે તું બોલ મારા બાળા. ઓ ઓ હરે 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 હરે. રાજા દેહળ બોલાવે તું બોલ મારા બાળા, રાજા દેહળ બોલાવે તું બોલ મારા બાળા. ભલા ભલા.